જય માતાજી. આજે ઘણા દિવસ પછી હું વીડિયો બનાવવા જઈ રહી છું. લગભગ પાંચેક દિવસ, 4-5 દિવસથી નથી બનાવ્યો. તો આ બધો મસાલો જોઈને તમને ખબર તો પડી જ ગઈ હશે કે હું શું બનાવું છું. એકદમ સરસ તાજા ધાણા છે લીલા, મરચાંના કટકા છે, ડુંગળી છે અને તળવા માટે મરચાં કાપ્યા છે. જુઓ, ધાણા કેટલા સરસ એકદમ ફ્રેશ છે. મરચાંની કટકી, ડુંગળી અને સરસ ધોઈ અને સુધારેલી મેથી છે. બધું નાખી અને મિક્સ કરી લઈએ. એમાં આખા મરી નાખી દઈએ, 8થી 10 દાણા. આજે ખાલી નાસ્તામાં ભજીયા જ બનાવવાના છે, મેથીના ગોટા, બીજું કંઈ બનાવવાનું નથી. ચટણી અને ગોટા છે નાસ્તામાં. મરચાં તળી લઈએ પહેલાં. હવે આપણે ભજીયા ઉતારી દઈએ. મીડિયમ ગેસ રાખ્યો છે એટલે બળી પણ ન જાય અને કાચા પણ ન રહે. ફેરવતા રહીશું. આવી રીતે બધા જ કરી લીધા છે. તો તૈયાર છે આપણા મેથીના ગોટા. મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી.